સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું દૂધી અને વેજીટેબલના મુઠિયા ઢોકળા. જો તમને કોઈને ન ભાવતા હોય તો પણ ભાવે છે એવા વેજીટેબલ મુઠિયા ઢોકળા. તો ચાલો શરૂ કરીએ. એક નાની મીડિયમ સાઇઝની દૂધી લઈ લેવાની અને આ ખમણીના મદદથી આપણે ખમણી લઈશું. જો તમારે વધારે બનાવવા હોય તો મોટી દૂધી પણ લઈ શકો છો. અમે 3 વ્યક્તિ માટે બનાવી છે એટલે મેં આવડી દૂધી લીધી છે. દૂધીની છાલ ઉતારી મેં પહેલેથી જ રાખી દીધી હતી, ધોઈને સાફ કરીને. પછી આપણે ખમણવાનું ચાલુ કરીએ. શરૂ કરીએ મુઠિયા બાંધવાનો આપણે લોટ. તો એના માટે એક દૂધી નાની એવી મીડિયમ સાઇઝની દૂધી ખમણીને લઈ લીધી છે. આ ગાજર ગ્રાઇન્ડ કરેલું છે. આ કોબી અને મરચાં અને લસણ મેં બધું જ એમાં ચોપરમાં ચોપ કરી લીધું હતું પહેલેથી જ. આ છે લીલું લસણ, આ છે ધાણા ભાજી, આ એક નાની એમથી નાની ચમચી સોડા છે આપણે ઢોકળા ફુલાવવા માટે, એક લીંબુનો રસ, આ રૂટીન આપણા સૂકા મસાલા. તો ચાલો શરૂ કરીએ. મેં ઘઉંનું ભેડકું દરદરો ઝીણો લોટ લીધેલો છે. ઝીણો એટલે ભાખરીનો લોટ છે. આપણે પહેલેથી જ મેં ચાળીને લીધો છે. આપણે લોટ ચાળીને જ લેવાનો છે. અને એમાં આપણે 2 થી 3 ચમચી ઉમેરીશું ચણાનો લોટ. તો આપણે ભેડકું પહેલાં ઉમેરી દઈએ. આમાં આપણે લોટ જોતા પ્રમાણમાં ઉમેરતો જવાનો, બહુ કઠણ ન થવું જોઈએ, બહુ ઢીલું ન રહેવું જોઈએ. પછી આપણે બધા વેજીટેબલ ઉમેરી દઈએ. આ છે ચોપ કરેલું કોબીજ, મરચાં અને લસણ. આ છે ગાજર. છોકરા ગાજરને એવું પણ ન ખાતા હોય, કોબીજ કે એવું, તો આપણે આવી રીતે આમાં ઉમેરી દેવાનું. આ છે લીલું લસણ, આ છે આપણે ધાણા ભાજી, જેટલી ભાવતી હોય એટલી નાખવાની. હવે આપણે સૂકા મસાલા, મોટી એક ચમચી હળદર પાવડર, 1થી 1.5 ચમચી, 5 ચમચી મરચું નાખ્યું છે એટલે આપણે 1 ચમચી તીખું જેટલું ખાતા હોય એટલું નાખવાનું. અમે 1.5થી 2 ચમચી ચટણી નાખી છે, લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 2 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ. આપણે 2 ચમચી ચણાનો લોટ ઉમેરશું. જો ભાવતો હોય તો ઉમેરાય, ન ભાવતો હોય તો ન નખાય. આમાં બાજરાનો લોટ પણ નાખતા હોય છે, જુવારનો અને બાજરીનો લોટ પણ નાખતા હોય. ભાવતો હોય તો નખાય, અમારે નથી ભાવતો એટલે નથી નાખતા. હવે આપણે મોણ માટે 2 પાવરા તેલ નાખીશું. બહુ ઝાઝું આપણે નથી નાખવાનું, 1.5થી 2 જ પાવરા. સ્વાદ મુજબ મીઠું, એક નાની ચમચી આટલો જ સોડા નાખવાનો છે આપણે. ઉપર આપણે લીંબુનો રસ, જેથી કરીને સોડા ફૂટી જાય.
આપણે ગરમ પાણી મૂકી દેશું. આવા ટોકરિયામાં હું બનાવું છું. જો તમારી પાસે ઇડલીનું હોય તો એમાં પણ બનાવી શકો. ડીશને ગ્રીસ કરી લઈએ આપણે ઓઇલથી. હવે આપણે મુઠિયા વાળવાનું શરૂ કરીએ. આમાં પાણી આપણે નથી ઉમેરવાનું. જો આમાં ને આમાં બંધાઈ જાય ને લોટ કે મુઠિયા વળે એવું, તો નથી નાખવાનું. અને જો મુઠિયા ન વરે અને કઠણ લાગે તો આપણે દહીં હોય તો દહીં ઉમેરતું જવાનું જોઈએ જોઈતા પ્રમાણમાં. જો દહીં ન હોય તો છાશ પણ ચાલે. આપણી પાસે દહીં નથી એટલે છાશ ઉમેરશું જરૂર પડે તો. અને બહુ કઠણ નથી કરવાના અને બહુ બહુ ઢીલાય નથી રહેવા દેવાના. ઢીલા રહી જાય તો કાચા થાય અને કઠણ લોટ બંધાય ને તો આપણે ફૂલાય નહીં. થોડુંક આપણે પાણીની જરૂર પડશે, એટલે કે પાણી નથી નાખવું, આપણે છાશ નાખવી છે. આપણે ચમચીની મદદથી નાખશું, જેટલી જોતી હોય ને એટલી જ નાખી જવાની. અત્યારે આપણે 3 ચમચી ઉમેરી છે. આપણે આમાં છાશની જરૂર હવે નહીં પડે. લોટ થઈ ગયો છે તૈયાર. છે ને મસાલાવાળા ફૂલ તેલવાળો હાથ કરી લીધો છે. થોડુંક આપણે આવી રીતના નાના નાના મુઠિયા વાળી અને મૂકી દઈ ટોકરિયામાં. બહુ જાડા થઈ જાહે તો અંદરથી કાચા રહી જાહે ને ઉપરથી પાકી જાહે. બધા જ મુઠિયા વાળી લઈ. જો આવી રીતે આપણે નાના નાના બધા જ મુઠિયા વાળી લઈ. આ સ્ટેન્ડમાં મૂકી દઈ. પાણી ઉકળવા આપણે પહેલેથી જ મૂકી દીધું છે. જો આવી જ રીતે આપણે બધા જ મુઠિયા વારીને તૈયાર કરી લીધા છે. એકા બીજા ચીપકે નહીં એટલા માટે આપણે થોડું તેલ લગાવી દઈએ, છૂટા પડી જાય. હવે આપણે એને ઢાંકણ ઢાંકી દઈએ. ઉપર આટલો વજન મૂકી આપણે 10થી 15 મિનિટ રાખવાના હતા, તો હવે 10થી 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી જોઈએ. ચાકાની મુજબથી આપણે ચેક કરી જોઈએ. આપણે થઈ ગયા છે, છરી ક્લીન આવે છે, એટલે માની લેવાનું કે આપણા ઢોકળા બફાઈને રેડી થઈ ગયા છે. તો આપણે એક બાઉલમાં તેલ લગાવી અને બધા જ મુઠિયા આપણે એક ચમચીની મદદથી એક પછી એક લઈ લેવો, જેથી કરીને મુઠિયા ભાંગે નહીં. આ મુઠિયા ચટણી, મીઠી ચટણી કે સોસ સાથે ખવાય, ન ભાવે તો ચા સાથે પણ ખવાય.
આમનમ બાફેલા મુઠિયા ભાવે અને જો આમનમ ન ભાવતા હોય તો આનો વઘાર કરીને, કટકા કરીને વઘારીને પણ ખવાય. આવી રીતે આપણે બધા જ મુઠિયા એક એક કરીને લઈ લઈએ. બધા જ મુઠિયા આપણે કાઢીને રેડી કરી લીધા છે. ઠરે ત્યાં લગી રહેવા દઈ, પછી આપણે કટકા કરીને આનો વઘાર કરીશું. તો આપણે આવી રીતે કટકા કરી ને મુઠિયાનો વઘાર કરીશું. બધા જ મુઠિયાને કટકા કરી લઈએ આપણે. આ રીતે મુઠિયા બનાવશો તો બાળકો પણ ખાશે, નાના મોટાને બધાને ભાવશે. બાળકો જો ગાજર અને કોબીજ ન ખાતા હોય તો આમાં ઉમેરી દેવાય, એટલે એને ખબર પણ ન પડે અને ખાય. ચાલો આપણે વઘાર કરીશું ઢોકળાનો. તેલ આમાં આપણે ઓછું જ નાખવાનું છે, 1થી 1.5 પાવડું છે. વઘાર માટે આપણે બે ડાળખી લીમડાના પાંદ અને સફેદ તલ અને રાઈ જીરાનો આપણે વઘાર કરીશું. પહેલાં આપણે રાઈ નાખી દઈશું, પછી આપણે જીરું નાખી દઈએ, પછી મીઠા લીમડાના પાન નાખી દઈએ, પછી આપણે સફેદ તલ, સફેદ તલનો વઘારામાં સરસ લાગે છે. ચપટી હિંગ નાખી. હવે આપણે એમાં ઢોકળા ઉમેરી દઈએ. આ ઓછા તેલમાં બને એટલે હેલ્ધી નાસ્તો થાય. અમારે ખાંડ ખાય એટલે હું થોડી ખાંડ ઉમેરું છું, તમારે ન ખાતા હોય તો ન નાખવી. આપણે ઢોકળા છે રેડી, ગરમા ગરમ આપણે સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે આપણે એક ડીશમાં લઈ લઈ ઢોકળા, ગરમ સર્વ કરી લઈએ. આપણે ઉપરથી નાખીશું ધાણા ભાજી. આ ડીશ છે આપણી તૈયાર મુઠિયા ઢોકળાની.